200, 200 રૂપિયા.
બસ ના હોજો. અરે બસ એમ જોઈએ.
150, 150 રૂપિયા, 150 રૂપિયા. એક વાર, બે વાર, એક, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 66, 68, 70, 75, 76, 77, 78, 79, 80, 81, 81, 81 તમારા નહીં. 81, 81 રૂપિયા. સુપર. 81, 81 રૂપિયા, 81 રૂપિયા, 81 રૂપિયા. હવે ને 82, 83, 84, 85, 86, 87, 88, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 95, 95 રૂપિયા.
181 છે, લેવી છે
મુના હાલે.
95, 95,
મુના. 1000 રૂપિયા.
એક 95.
96, 96, 96 રૂપિયા. એકો 96 લખો જય રણછોડ.
100 રૂપિયા.
બોલો.
એક કરો, એક કરો, એક કરો, હાલ તો કરો.
હાલો, 101.
અલા ભાઈ, 11 કરી નાખો ને ભાઈ.
હા, 11,
12, 12, 12, 12.
21, 21, 21, 21, 22, 22,
25,
25, 25, 24, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 40, 45, 50, 52, 53, 54, 55, 56, 57, 58, 62, 66, 66, 166, 166,
શાંતિ રાખ. 26. ક્યાં લાવટેલ લેવી હતી? હા.
66, 66, 66 રૂપિયા એમાં લખો.
શિવ માર્કેટિંગ, શિવ માર્કેટિંગ.
67, 67, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 81, 81, 81 રૂપિયા.
લે. 68, 70.
181, 181 લખો શિવ માર્કેટિંગ. 84, 85, 86, 87, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 99, 200, 200 તમારા નહીં. 201, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 15, 16, 18, 19, 20, 21, 22, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 45, 45 રૂપિયા.
પાણી વાળવા ગયો તો. 470 એંસી રૂપિયા વાળો દાદા કઈ સુડતાલા.
હલો, 46, 51, 60, 61, 61, 62, 70, 71, 80, 80, 80 રૂપિયા.
80. વાહ ભાઈ વાહ. 81 એને નથી લેવું.
81, 81, 90, 91, 91, 91 રૂપિયા.
લેવું. 91 એને નથી લેવું.
ભાઈ, થેલી આપો.
એને નથી.
ભરી દે ભલે ને.
હા, એમ.
ભરી દે, ભરી દે ભલે ને.
100 રૂપિયા ફેરાઈ લ્યો. હા, પેટી હાલો, 95.
91 રૂપિયા. 95, 95, 96 રૂપિયા.
ટીપુ સુલતાન તો અમારે લીધે પાર કરવા. હાલો બાબા.
96, 96 રૂપિયા.
અરે નવ્વાણું
99, 300 પૂરા.
બે ભાઈ ઉલ્લે.
300, 300 રૂપિયા. 300 રૂપિયા એક વાર, બે વાર.
મન થાય. એ દાદા,
300 રૂપિયા.
આપણે નથી મન.
એના મન નથી.
હાલો, લખાવો લખાવો.
300 રૂપિયા લખો દ્વારકાધીશ.
ચાલો.
હલો આરકે લાય સિલીગુડી આવી ગયો હાલ.
હાલો સારું છે.
હાલો 158 58 58 રૂપિયા, 58 રૂપિયા, 58 રૂપિયા એક વાર, બે વાર, 59, 10, 60, 61, 62,
એ ભાઈ હા
96 રૂપિયા છે ને?
63, 64, 65, 66, 67, 68, 70, 75, 76, 77, 78, 79, 80, 80, 80 રૂપિયા, 81, 81, 82, 83, 84, 85, 86, 87, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 99, 200, 200, 200 રૂપિયા, એક રૂપિયો, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 15, 16, 17, 18, 19, 20, 20, 20.
એ મુના મુના
થેલી આપો.
મુના
કેટલા છે?
220.
નાખો મુસ્તુભાઈ ના.
મારા કાકી એવું કીધું, મારા કાકી
21 રૂપિયા, 21, 21 રૂપિયા, 21 રૂપિયા, નહીં, 22, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 46, 46 રૂપિયા, 246 લખો સુજા.
એને ખબર હતી બધી એમ
100 રૂપિયા જે ના.
200, 200 પાકા, પણ અમારા પાકા 200, 200,
આ કોની છે? જે જે તમારી છે.
હા નીલા બોલ છે.
હાલો ભાઈ, સારું છે, એસઆર છે હો.
200 રૂપિયા, 200 પાકા છે પણ અમારે
પાણી નહોતું વળ્યું, બોલો રાખીએ.
પાણી વળે વળે આવી જાય કલર આવે
200 રૂપિયા એક વાર, બે વાર, 200,
અબ્બાસ ભાઈ હાલો.
પાડેલી છે.
તોય આપે અઠવાડિયે.
200 પાકા છે પણ હું આપી દો.
આપી દો.
હાલો હાલો ભલે.
200 તમારા નથી, તમારા નથી. 200 રૂપિયા,
હાલો અભી હાલો.
એને આપી દો. ભલે અબ્બાસ આપી દો, એમાં વાંધો.
200 રૂપિયા.
એ નાખ ને પછી સારું છે.
સારું છે.
જેને ગાડી કરો પેલા.
હેલો 1, 1, 2, 3, 4, 5, 10, 11, 12, 13, 15, 16, 18, 19, 20, 20, 20, 20, 20 તમારા નથી, પણ 20 તમારા નહીં.
તારા ના એક તો તને નથી ખબર. એમ નહીં, મારું હું મોઢે બોલું તો મોઢે બોલો.
આ પણ તમારા નથી. 20 ચા 20, 20 રૂપિયા, 21, 22, 23, 24, 24, 24 તમારા નહીં.
હા, એને પાસે બોલવા દો. 25 25.
એ ભાઈ, એ ભાઈ, એને લેવા દો.
હા 24 તમારા, 24 અહીંયા અમારા છે, પણ અમારા 24, 24,
હાલો અહીંયા આપો. હાલો ભાઈ, અહીંયા 127 કરાય.
હાલ હાલ ભલે, હાલ હાલ.
25, 26, 26,
26 યાર જવા દો.
હાલો ઠેલી લાવો.
26. આ ઠેલી વાળો આવ્યો.
હાલો 3,000 2 3,000.
2000 2500 ઠેલા છે, ગાડી બની જાય.
26, આ 26, 27, 28, 29, 30 રૂપિયા, 30, 32 રૂપિયા,
આના 27, આના 29, 31.
હાલો સારું છે સાનિયા, મુંજાઓમાં ને થઈ જાય ગાડી.
32, 32 રૂપિયા, 32, 32 રૂપિયા, 33, 34 રૂપિયા,
એસઆર છે, હાલો સુપર માલ સુપર.
આ બાકી છે અહીંયા લ્યો.
34, 34, 234, 40,
અરે ભાઈ 33
એસઆર નો માલ મોળો ન હોય સાનિયા.
35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 43, 43 રૂપિયા, 243, 243 લખો ભાઈ જય સુજા.
દઈ દો ને અબ્બાસ વાંધો નથી મારે.
હાલો બરાબર સફેદ છે.
હાલો 151, 61, 62, 71, 81, 82,
61, 71, 81.
હાલો એ સારું છે.
82, 83, 84, 85, 86, 87, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 99, 99, 200, 1 રૂપિયો, 2, 3, 4, 5, 5, 5 રૂપિયા, 205.
લાવો થેલી ફેરવી નાખો ભાઈ ભાઈ.
એક થેલી લાવો થેલી આપો, થેલી આપો.
હાલો ભાઈ ગિલા દાદા સાંજે આવી ગયા. હાલો સુપર માલ છે સુપર.
એટલે આયા સફેદ આવી.
બોલ ભાઈ, 205.
હાલો, સફેદ નું પીછવા કરી નાખવાનું છે.
5 રૂપિયા. 205, 205, 100 રૂપિયા, 100, 100 રૂપિયા.
ક્યાં ભાઈ મુસ્તો?
206 લખો આયુષ.
કેટલી થેલી છે?
હો, થેલી છે.
ઓના હોટેલે.
હલો, 200 રૂપિયા.
250, 250.
250, હા, એમ. 50, 250 રૂપિયા. હા, ઠેલી આપો, ઠેલી.
હાલો હાલો.
61,
દાણીએ તો લઈને દાણીએ.
62, 63,
62, 63, 63, 64, 65, 66, 67, 67, 67 રૂપિયા.
64, 65, 66, 68, 71.
68, 69, 71, 71, 72, 272, હા, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 300, 300, 300, 301 રૂપિયો.
તો એક એને
11, 12, 21, 22, 25, 25. થેલી આપો, થેલી આપો.
હાલે ભાઈ, હાલો, બપાડા વાળા જોઈ રહ્યા તમે.
હાલો 21.
25 છેલ્લા છે. 26, 26, 26 રૂપિયા, 26 રૂપિયા. એક વાર, બે વાર, 26, 27, 28, 28, 30 રૂપિયા, 31, 35, 35, 35 રૂપિયા, 35 રૂપિયા, 35 રૂપિયા. એક વાર, બે વાર, 335 લખો ભાઈ સુઝા.
માલ.
30 ઠેલા.
લોટ નંબર 9 શિવા. હાલો ભાઈ, સાંધી આવી ગઈ પાછી સાંધી.
હાલો, 150, 80, 81, 82, 83, 84, 85, 86, 70, 200, 200, 200
180. 82.
હાલ હાલ ભાઈ, સારું છે.
રૂપિયા. 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 30, 31, 32, 32, 32 રૂપિયા, 232, 33 રૂપિયા, 33, 34
માવા જેવી આવક કરવાની છે આવો સફેદ ની. હાલે ભાઈ મુસ્તુભાઈ, સારું છે એલા.
સારું છે એ આયુષ.
રૂપિયા, 34, 34 રૂપિયા, 34 રૂપિયા લખો ભાઈ હિંમત કોટન.
100 રૂપિયા મૂકો.
લાવો.
એ બસ.
150, 150.
દોઢ પાકા.
51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 66, 68, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 85, 85, 85.
ઈ ક્યાં બોલે પણ? એ નથી બોલતો. ઈ નથી બોલતો પણ.
તમારા નહીં. 85, 86, 87, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 99, 200, 200, 200, 201, 2, 3, 4, 5, 5, 5 રૂપિયા.
હાલે ભાઈ, હાલે હવે. ઠેલી ગયો એક ભાઈ, ઠેલી ગયો.
કે 200, 201.
205 કહેતા.
એક, એક.
201 મારો છે.
એક, બે, ત્રણ.
મારે ત્રણ.
ભભડાઈ નાખ ને, ભભડાઈ નાખવાનું હોય.
છ, સાત, સાત.
અલે ભરત હાલ.
રૂપિયા.
ભરત હાલ લે.
207 લખો સાનિયા.